નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત ઝીરો કાર્યક્રમ સાથે હું છું yagntrivedi. દર્શક મિત્રો, આજે ઝીરો કાર્યક્રમમાં અલગ અલગ મુદ્દાઓને લઈને મારે આજે ચર્ચા વિચારણા કરવાની છે અને જે પ્રમાણે પાટીદાર સમાજ દર વખતે અલગ અલગ મુદ્દાઓને લઈને અને તે પણ સામાજિક પ્રશ્નોને લઈને જે પ્રમાણે આગળ આવતા હોય છે અને તે જ પ્રમાણે જે જાગૃતિ ફેલાવવાનો પણ એક પ્રયત્ન જે પાટીદાર સમાજ દ્વારા જે કરવામાં આવ્યો અને જે પ્રમાણે ભાગેડુ લગ્ન, ભાગેડુ છોકરા અને છોકરીના જે લગ્નની જે રજૂઆત પાટીદાર સમાજ દ્વારા મુખ્યમંત્રી સુધી જે કરવામાં આવી હતી કે આ પ્રથાને અત્યારે તો રોકવામાં આવે ગમે તેમ કરીને, કારણ કે જે લગ્નને લઈને અત્યારે તો જે સરકાર દ્વારા કાયદો બનાવવો પણ બહુ જરૂરી છે તેવું પણ તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું. આ પહેલી રજૂઆત હતી. ત્યારબાદની વાત કરવામાં આવે તો જે પ્રમાણે બોગસ લગ્નને લઈને પણ જે એક રજૂઆત કરવામાં આવી હતી કે ના બોગસ લગ્ન પણ અત્યારે તો ઘણા બધા થઈ રહ્યા છે. ત્રીજી બાજુ મહેસાણામાં જે પ્રમાણે છેલ્લા આઠ મહિનામાં તેરથી સત્તર વર્ષની ત્રણસો ને એકતાળીસ જેટલી સગર્ભા દીકરીઓ જે મળી આવી તેનો પણ પ્રશ્ન જે અત્યારે તો ઉઠાવવામાં આવ્યો હતો. ત્યારે આ તમામ મુદ્દાઓને જે એક સપોર્ટ આપવાની અને સાથે સાથે Gujarat અખિલ ભારતીય પ્રદેશ પ્રમુખ કોળી સમાજ હીરાભાઈ સોલંકીએ પણ આ તમામ મુદ્દાઓને અત્યારે તો સપોર્ટ આપ્યો છે. અને હીરાભાઈ સોલંકી કે જેઓ રાજુલાના ધારાસભ્ય છે તેમના દ્વારા એમ કહેવામાં આવ્યું કે હું પણ આ મુદ્દાને લઈને રાજ્ય સરકાર સમક્ષ રજૂઆત કરીશ, મુખ્યમંત્રીને પણ કહીશ કે ના, આ મુદ્દા ઉપર અત્યારે તો જે કાયદો બનાવવો પણ બહુ જરૂરી બની ગયો છે. સાથે જ તેમના દ્વારા એમ પણ કહેવામાં આવ્યું કે મા બાપની મંજૂરી અથવા તો કોઈ સર્ટિફિકેટ સાથે કરવામાં આવે તો જ તે લગ્ન અત્યારે તો ન્યાય એટલે કે મંજૂર કરવા જોઈએ તેવું તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું હીરાભાઈ સોલંકી દ્વારા કે મા બાપ અત્યારે તો રડતા રડતા આવે છે તે જોઈને પણ અત્યારે તો દુઃખ થઈ રહ્યું છે કે આ પ્રકારનું અત્યારે તો સમાજમાં પણ જે અહિત અત્યારે તો હું કોઈ જોઈ નથી શકતો, એટલા માટે સરકારમાં અત્યારે હું રજૂઆત કરવા માટે પણ જઈશ તેવું પણ ધારાસભ્ય હીરાભાઈ સોલંકી દ્વારા પણ કહેવામાં આવ્યું હતું. ત્યારે આ તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવી છે. તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે રાજુલાના ધારાસભ્ય હીરાભાઈ સોલંકી, સાથે સાથે એસપીજીના સભ્ય અને પાટીદાર સમાજના અગ્રણી એવા purvinpatel અને સાથે સાથે જ rutwipatel પણ આપણી સાથે જોડાઈ ગયા છે કે જેઓ એક સામાજિક કાર્યકર્તા છે, સાથે સાથે પાટીદાર સમાજના પણ અગ્રણી છે. આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે.
જી, ધન્યવાદ.
આભાર, આભાર, thank you.
ધન્યવાદ.
purvinbhai, Patidar સમાજ દ્વારા બોગસ લગ્ન અને ભાગેડુ છોકરા છોકરીના લગ્નને લઈને જે રજૂઆત કરવામાં આવી હતી સીએમને, શું રજૂઆત કરવામાં આવી હતી purvinbhai?
જો સૌથી પહેલા તો યજ્ઞભાઈ આપના માધ્યમથી કહું કે અમે બે હજાર ઓગણીસની અંદર આ વિષયની શરૂઆત કરી હતી અને ત્યારબાદ પછી કોરોના આવ્યો અને બે વર્ષ જે બી અમારી જે મુહિમ હતી એ થોડી શાંત પડી ગઈ. પણ ત્યારબાદ પછી અમે જે આખી મુહિમ ઉપાડી તેનું મુખ્યત્વે કારણ એ હતું કે Gujarat ની અંદર માત્ર પાટીદાર સમાજ નહીં, તમામ સમાજના લોકો અને તમામ સમાજની દીકરી. એટલે અમે પહેલા પણ કહ્યું, દીકરી કોઈ પણ સમાજની દીકરી એ દીકરી જ છે. એટલે આપણા ગુજરાતીમાં તો કહેવત છે કે દીકરી સાત કુળ તારે, અને દીકરી સૌથી મોંઘામાં મોંઘી મિલકત હોય ને તો દીકરી છે. તમે ગમે તેટલા રૂપિયા ખર્ચો, કદાચ નુકસાન ગમે તેવું થયું હોય ધંધામાં બીજું થયું તો એને પહોંચી વળાય, પણ દીકરી છે ને એવી મિલકત છે કે એની ખોટ કે તમે એનું કશું એનું એનું પૂર્ત તમે એનું એનું પૂરક કશું બીજું છે નહીં. એટલે અમારી સમક્ષ ભૂતકાળની અંદર ઘણા બધા કિસ્સા આવતા હતા. એટલે અમે બે હજાર ઓગણીસની અંદર શરૂઆત કરી અને જે તે સમયે એ વખતના મુખ્યમંત્રીથી લઈ તે વખતે નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ હતા, ગૃહમંત્રી જાડેજા સાહેબ હતા, બધાને રજૂઆત કરી હતી અને એમને અમે સ્પષ્ટપણે કીધું હતું કે Gujarat ની અંદર એવો કાયદો વ્યવસ્થાનું એ સંશોધન કરો કે આ જે અત્યારે હાલ જે વર્તમાન સમયમાં જે પ્રશ્ન છે એ આવે નહીં. અને જે અને બીજી વસ્તુ એવી છે કે એ જે અત્યારે આપણા ભારત દેશની અંદર જે કાયદા છે તો અમુક માણસો આના દુરુપયોગ કરે છે કે એક નંબર અમારી જોડે એવા ઘણા કિસ્સા છે કે દીકરી નહીં પણ સારા સારા પરિવારના, સારા પરિવાર એટલે આપણી ભાષામાં એવું કહે છે કે સમૃદ્ધ સમૃદ્ધ પરિવારના દીકરા દીકરીઓના જે પોતે ક્યાંય હાજર ના હોય, કોર્ટની અંદર ના ગયા હોય, કોઈ મેરેજ રજિસ્ટર આગળ ના ગયા હોય અને એમના લગ્નની નોંધણી થઈ ગઈ હોય અને દીકરાઓના લગ્ન આ રીતે કરાવી દેવાના, ત્યારબાદ એમની મિલકતમાં પચાસ ટકા ભાગ માંગવાનો. એટલે Gujarat ની અંદર આવા ઘણા બધા ષડયંત્રો ચાલે છે. અમારી પાસે આવા ઘણા બધા કિસ્સા આવ્યા, એની અંદર અમે ફરિયાદ પણ કરી અને અમુક કિસ્સામાં એવું થાય છે કે પાટીદાર સમાજમાં મૂળ અમુક વાર તકલીફ એવી પડે છે યજ્ઞભાઈ કે માતા પિતાઓ ઘણા આજે પીડિત હોય તો પોલીસ સ્ટેશનનું પગથિયું ચડતા બીવાતા હોય છે. એટલે સરદાર પટેલ ગ્રુપની રચના જ મૂળ આ વિષયના ઉદ્દેશથી થઈ હતી, અમે બે હજાર ચારમાં કરી હતી.
ઓકે
એટલે આ બધા પ્રશ્ન લઈને અમે નીકળ્યા અને રાજ્ય સરકારને બી કીધું અને રાજ્ય સરકારના હાથમાં જે લતા જે રજિસ્ટર છે, રજિસ્ટર જે રજિસ્ટ્રેશન કહી શકાય એ રાજ્ય સરકારના હાથની વસ્તુ છે, એટલે એની અંદર સંશોધન કરી શકે છે. ક્યાંક અમે અમે અમારી માંગ એ પણ હતી કે માતા પિતાની સહી ફરજિયાત હોય જોઈએ, પણ એ આપણે સમજીએ છીએ કે એ વિષય હાલ કોન્સ્ટિટ્યુશનલ છે, એમાં સરકારના હાથની વસ્તુ નથી. તો જ્યાં અમે પોતે પણ લિબરલ છીએ અમુક વસ્તુમાં અને જ્યાં રાજ્ય સરકારના હાથનો જે વિષય છે, જેમની હાથમાં સત્તા છે, તો એ સત્તાના આધારે તમામ Gujarat ની અંદર વસતા તમામ સમાજના તમામ સમુદાયના.
દુષ્યંતભાઈ
લોકો માટે અને દીકરીઓ માટે એવો કાયદો બને કે જેના લીધે ભવિષ્યમાં દીકરીઓને તકલીફ ના પડે, એના માતા પિતાઓને તકલીફ ના પડે.
જી ઓકે જી
અને આવા જે લુખા આવા અમુક જે તોડબાજ ગેંગ છે કે જે સારા સમૃદ્ધ અને તમામ સમાજના દીકરા દીકરીઓની વાત છે, આમાં માત્ર પટેલ સમાજની વાત નથી. એટલે અમે તમે ભૂતકાળની અંદર માત્ર પાટીદાર સમાજની, અન્ય સમાજના પ્રશ્નો અમારી સાથે આવ્યા છે, અમે પણ એમાં ક્યાંક ને ક્યાંક અમે સફળતા પણ મેળવી છે. પણ ઘણીવાર કેવું થાય છે કે કોઈ પણ વિષયની અંદર કાયદો કાયદો વ્યવસ્થા આપણા હાથમાં લઈ લઈએ તો એનો ભોગ પણ અમે બન્યા છીએ.
ઓકે
ઘણી જગ્યાએ પોલીસ સ્ટેશનમાં અમારી સામે કેસે છે અમારા
બિલકુલ
આવી જાઓ,
સંગઠનના દીકરા ઉપર. પણ મૂળ અત્યારે એમને આનંદ એ છે કે નાયબ મુખ્યમંત્રી શ્રી જ્યારે અમે મુખ્યમંત્રી મળવા ગયા ત્યારે આપણા માન્ય ધારાસભ્ય શ્રી એમને મળ્યા હતા અને એમને આશ્વાસન આપ્યું હતું અને એમને કીધું કે ભાઈ દીકરીઓ મુદ્દે તમારી સાથે છું.
બરોબર, અહીં આવશે
એટલે સૌથી મોટી વાત એ છે કે આજે હીરાભાઈને આમ નામથી તો આપણે આખું Gujarat ઓળખે છે, પણ આજે ડિબેટમાં સાથે બેઠા છીએ અને એમને એ દિવસે અમને મળ્યા એટલે અમને પોતાને પણ આનંદ થયો કે તમામ સમાજના લોકો દીકરીઓના પ્રશ્ન તમામ અમારી સાથે છે. અને અમે પણ આપના માધ્યમથી કહીએ કે Gujarat અને જોકે આ આખું જે મેં મુહિમ ચલાવી એટલે તમામ Gujarat ની અંદર જેટલા પણ અન્ય સમાજના લોકો આગેવાનો જે અમારા
નિર્માણ.
જી જી જી
સંપર્કમાં હતા એ બધા અમને કીધું પૂર્વિનભાઈ આ વિષયની અંદર તમારી સંગઠનના પ્રશ્નની અમે સાથે છીએ, ક્યાંય બી જરૂર પડે તો અમે આવીશું.
ઓકે હીરાભાઈ, આ જે બાબત એ ઘણી મહત્વની છે અને આ માત્ર માત્ર જે પ્રમાણે પૂર્વિનભાઈએ કહ્યું ને કે આ પાટીદાર સમાજની એકલાની અત્યારે તો વાત નથી, ઘણા બધા સમાજમાં આ પ્રકારની અત્યારે તો જે બાબત જોવા મળતી હોય છે. હીરાભાઈ, Gujarat અખિલ ભારતીય કોળી સમાજના પ્રમુખ તો છો, સાથે સાથે ધારાસભ્ય પણ છો. આ મુદ્દે આપના દ્વારા અત્યારે તો સમાજમાં અત્યારે તો કેવી પ્રકારની અત્યારે તો બાબતને લઈને ચર્ચા કરવામાં આવી અને સાથે શું આપના દ્વારા અત્યારે તો સીએમને કે પછી અત્યારે તો જે એમ કહેવાય ને કે ડેપ્યુટી સીએમને પણ કોઈ રજૂઆત કરવામાં આવી આ મુદ્દા ઉપર?
પ્રથમ તો નિર્માણ ચેનલનો આભાર માનીશ કે આવા મુદ્દા પર આપે અમને ડિબેટમાં લીધા છે અને સાથોસાથ પૂર્વિનભાઈને એને અભિનંદન આપી છે કે એસપીજી એટલે સરદાર પટેલ સાહેબના આ ગ્રુપે જે બીડું ઉપાડ્યું છે, ભગવાન એમાં એમને સફળતા આપે એવી મારી ઈચ્છા છે. ઘણીવાર આવા મુદ્દાઓ અમારા સમક્ષ આવે છે. અમે તો જાહેર જીવનમાં છીએ. એક ઓબીસીના એક આગેવાન સમજો તમે કે જે કંઈ સમજો, ઘણીવાર આવા પ્રશ્નો અમારા સમક્ષ જ્યારે આવતા હોય ને ત્યારે આપણે ધ્રુજારી છૂટી જાય એવા પ્રશ્ન એના મા બાપના અમે સાંભળતા હોઈએ છીએ અને કોઈકને ને કોઈકને આવો અવાજ તો ઉપાડવો જ પડે.
ઘણીવાર આજે યંગસ્ટર છે કદાચ આ સમજી શકે કે નહીં સમજી શકે એ મને ખબર નથી, પણ મારી વ્યક્તિગત વિચાર એવા છે કે મા બાપની મંજૂરી વગર આપણે કંઈ કરાતું નથી અને એના માટે કાયદો બનવો જ જોઈએ. એમાં કદાચ આપણે વીસ વર્ષની મર્યાદા રાખી છે તો પછી આપણે થોડીક એમાં વધારી દઈએ અને એવો કંઈક કાયદો લાવીએ છીએ કે જેના કારણે દીકરા દીકરીઓ સમજી શકે. ક્યારેક ક્યારેક એવું બનતું જોયું છે મેં પર્સનલી, અને ઘણા કિસ્સાઓ અમારા સમક્ષ આવ્યા છે. હું કહું કે મહિનામાં લગભગ ને લગભગ ચાર પાંચ વાર બહારથી અમને ફોન આવતા હોય છે કે હીરાભાઈ તમે આમાં અમને મદદ કરો કે આવી સ્થિતિ થઈ છે. અને ગરીબ લોકો જે વધારે પડતા દરેક સમાજમાં આવા પ્રશ્ન છે, એવું નહીં કે અમારા જ સમાજમાં, પણ આ તો દીકરીના બાબતે દરેક સમાજમાં આવા પ્રશ્નો ઊભા થતા હોય છે. ત્યારે દુઃખ સાથે એ મા બાપ જ્યારે અહીંયા આવતા હોય ને જ્યારે એની પીડા અમને સંભળાવતા હોય, અમે તો પ્રયત્ન કરીએ જ અને દીકરીને સમજાવવાના પ્રયત્ન કરીએ અને એના માધ્યમથી એના પરિવારના જે દીકરાના પરિવારના હોય કે દીકરીના પરિવારના હોય એ લોકોને કહીએ કે ભાઈ બની શકે તો દરેકના ઘરે દીકરી લઈને બેઠા હોય ત્યારે આવો પ્રશ્ન જ્યારે બનતો હોય તો અમે પ્રયત્ન કરીએ કે સમજાવટથી જો કદાચ બની શકે. અને ઘણા કિસ્સાઓમાં એવું પણ જોયું છે કે પછી આકર્ષણમાં આવીને પણ દીકરી પરણતી હોય. અમે તો એક કિસ્સામાં, હું કોઈ સમાજનું નામ નહીં આપી શકું, પણ હમણાં હમણાં જ એક કિસ્સો અમારા સમક્ષ આવેલો કે એક ધનિક વ્યક્તિ, એનો છોકરો આમ આવારા પણ કરતો હતો, દારૂ પીતો હતો અને આવું એને કોઈ દીકરી આપી જ ન શકે એના સમાજમાં ભાઈ.
જી
અને પછી એ લોકોએ બહારથી, એટલે કે આપણા જ રાજ્યમાંથી કે બીજા જિલ્લામાં જઈ અને બીજા જિલ્લામાંથી ગરીબ પરિવાર સાથે શું કર્યું ખબર નથી, પણ એ ગરીબ પરિવાર સાથે કંઈક સોદાબાજી કરીને પણ એ દીકરીને લઈ આવે ને એ દીકરીને તો સમજ ન પડે ને, મા બાપે કદાચ નક્કી કર્યું ત્યારે આવો બનાવ પણ અમારા સમક્ષ આવ્યા છે. એટલે એવા બનાવો ન બનવા જોઈએ. એક ઉંમર દીકરીની જો વધારમાં વધારવામાં આવે તો એનું ડિસિઝન એ પોતે સાચું લઈ શકે અને આવા કંઈક કાયદા બને જેના આધારે આપણે આવા બના બનાવ અટકતા બંધ થાય એવું અમારું માનવું છે. મારું પર્સનલી આવું માનવું છે.
હીરાભાઈ, તમે રાજ્ય સરકારમાં રજૂઆત કરી આ સંદર્ભે?
મેં અગાઉ પણ આ ધ્યાન ઉપર મૂક્યું છે. મને તો હમણાં બધા મળ્યા હતા ત્યારે બહાર આવતો ત્યારે જ મેં એમને કીધેલું કે આ મુદ્દો બહુ સારો છે, એમાં મારો સૂર પુરાવ્યો હતો મેં, અને કરશું અમે આ રજૂઆત કરી છે ને કરશું, અને આમાં ભગવાન અમને સફળતા આપે. અને આ બાબતે સરકાર પણ ઘણી ચિંતા કરે છે, નથી કરતી એવી નથી. સરકાર આ બાબત સિરિયસતાથી આના માટે બેઠા હતા અને આવતા દિવસોમાં કાંઈક એવું વિચારે પણ છે. એટલે આવું થાય તો દરેક સમાજના લોકો માટે સારું છે કે મા બાપના આશીર્વાદ મળે એવું છે આમાં.
બિલકુલ. ઋત્વીબેન, અત્યારે આ જે લગ્ન એક પવિત્ર સંબંધ કહેવાતો હોય છે અને એમાં પણ જ્યારે આ ભાગેડુ લગ્ન હમણાં હમણાં એમ કહેવાય ને કે બહુ વધારે પડતા અત્યારે તો થઈ ગયા છે. હવે શું એટ્રેક્શનના કારણે કે શું અત્યારે ખબર નથી, પણ ક્યાંક મા બાપનું વિચારતા નથી એ પ્રશ્ન અત્યારે તો આવીને ઊભો રહેતો હોય છે. આપ કઈ રીતે જોઈ રહ્યા છો તેના પણ?
અ, જી યજ્ઞભાઈ, એટલે આ આખી જે વાત છે એ મુદ્દાને આપણે સ્પષ્ટપણે બે ભાગમાં વહેંચી દઈએ. એક તો ભાગેડુ લગ્ન અને જે તમે લગ્નની નોંધણીના બાબતે જે ફ્રોડ કરવામાં આવે છે કે જે ખોટી નોંધ નોંધણીઓ કરીને ભ્રષ્ટાચાર સંપૂર્ણપણે અયોગ્ય રીતે જે નોંધણી કરવામાં આવે છે એ અલગ બાબત છે. ખૂબ જ વખોડવા જેવી, તાત્કાલિક એના પર કાર્ય થવું જોઈએ અને જે પણ લોકો એમાં સંડોવાયેલા પુરવાર થાય એમના સામે કડકમાં કડક પગલાં લેવાવા જોઈએ. બીજી બાજુ આ જે દીકરો ને દીકરી એ ભાગીને લગ્ન કરે છે અને એના માટે ભાગેડુ જેવા શબ્દો, લગ્ન જેવા બંધન માટે જયારે આગળ ભાગેડુ લગાવવું પડે, એ જ એ બહુ મોટી શરમજનક બાબત છે કે એવી પરિસ્થિતિઓ થાય છે. સાચી વાત છે, પાટીદાર સમાજ, પાટીદાર સમાજના યુવાનો સતત એવા વિષયો, એવી પ્રવૃત્તિઓ સાથે આગળ આવ્યા છે અને મોટા મંચ સુધી આવા પ્રશ્નોને લઈ જાય છે. હવે એ બેટી બચાવોનો પ્રશ્ન હોય ત્યાંથી લઈને આજના આ જે ભાગેડુ લગ્ન કહેવામાં આવે છે એ બધા જ પ્રશ્નોને એક મોટા મંચ સુધી સતત પહોંચાડે છે અને દરેક વ્યક્તિ અભિનંદનને પાત્ર છે. પણ યજ્ઞભાઈ, આપણા સમાજની હકીકતો એ પણ છે કે બેટી બચાવો પણ એટલે કરવું પડ્યું હતું કે દીકરીઓને જન્મવા નહોતી દેવામાં આવતી, અને અત્યારે સારું કંઈક એટલું કહી શકાય કે હવે આપણે આપણી દીકરીઓને જે ભાઈએ કહ્યું એ પ્રમાણે મોટામાં મોટી મિલકત હવે ગણતા થયા છીએ. એટલે સમાજમાં અમુક હકીકતો જ્યારે જોવા જઈએ ત્યારે સમાજના બે પાસાઓ પર, અને હું સમાજ જ્યારે કહું છું યજ્ઞભાઈ ત્યારે બહુ સ્પષ્ટપણે કહેવા માંગુ છું, હું સમાજ એટલે પાટીદાર સમાજની વાત નથી કરતી, સમાજ એટલે આપણી આજુબાજુના જે સમૂહમાં લોકો વચ્ચે આપણે રહીએ છીએ એની વાત કરું છું. તો દરેક લોકોને, દરેક માતા પિતાને સ્વાભાવિકપણે ચિંતા હોય કે કાચી ઉંમરમાં મારી દીકરી જો ખોટો એક નિર્ણય લઈ લેશે, કોઈ એવા ખોટા વ્યક્તિ જોડે જતી રહેશે અને લગ્ન જેવા એક લીગલ સંબંધમાં બંધાઈ જશે કે જેના જો નોંધણી થઈ ગઈ અને એના કાગળિયા બની ગયા તો આ જીવન આપણને પણ ખબર છે કે પાછળ એના કેટલા બધા કોન્સિક્વન્સીસ આવતા હોય છે. તો આ દીકરીની કાચી ઉંમરમાં લેવાયેલા નિર્ણયના અને પાછળથી એને થતી હેરાનગતિની ચિંતા થવી એ બહુ સ્વાભાવિક બાબત છે યજ્ઞભાઈ.
પણ ઋત્વીબેન,
પણ આ શોષણની જી
એક બાબતમાં હું આપને આમાં રોકવા માંગીશ કે પેરેન્ટ્સ ક્યાંક એવું પણ કહેતા હોય છે કે એ અમારું સાંભળતો નથી કે અમારું સાંભળતી નથી, અને પછી ક્યાંક અત્યારે તો દુઃખી થાય છે, તો તેમાં પણ અત્યારે તો આગળ આવવું બહુ જરૂરી છે ને.
જી યજ્ઞભાઈ, સાંભળવાની અને આ જે આખો મુદ્દો છે એના પર તો બીજી એક અલગ ચર્ચા થઈ શકે કે બાળકો કેમ નથી સાંભળતા, એ વાતચીતનો, એ સંવેદનાનો, એ કમ્યુનિકેશનનો માહોલ કેમ ઘરમાં ઊભો નથી થતો, એ બંને પક્ષે એના આપણે દોષો મૂકી શકીએ અને બંને પક્ષે એના સમાધાન પણ લાવી શકીએ. પણ એ એક અલગ વિષય છે. કમ્યુનિકેશન સંવેદનશીલતા સાથે કરવામાં આવે તો મને નથી લાગતું કે એ એક મોકળા માહોલમાં એ માતા પિતાની પણ વાત કહેવાનો પૂરતો એક જગ્યા હોવી જોઈએ અને બાળકોને વાત પણ પોતાની વાત મૂકવાની એક મોકળાશ ભરેલી જગ્યા જોઈએ. પણ એ ખેર એક અલગ વસ્તુ છે. આપણે આ લગ્નની વાત તરફ પાછા આવીએ તો આપણે સ્વાભાવિકપણે દીકરીઓનું શોષણ ના થાય, એમનું જીવનમાં બરબાદી ના આવે એની ચિંતા થવી એ સ્વાભાવિક છે. પણ એ શોષણની ચિંતા એ સ્વતંત્રતાના ભોગે ના હોય. દીકરો હોય કે દીકરી હોય, જો તમે એના જીવનના નિર્ણયો લેવાના લાયક એને એ ઉંમરને નથી સમજતા તો એને ઉંમરે લગ્ન જ ના કરવા જોઈએ. સૌથી પહેલા તો એને સમજણ જ નથી કે લગ્ન કરવાની ઉંમર હોય તો એને સમજણ ના હોય
બેન
જી
તો લગ્ન કરવા જ ના જોઈએ. સાહેબે બહુ સાચું કહ્યું કે લગ્નની ઉંમર જ કદાચ લીગલી વધારી દો તો એ સમજણ આવવાની કદાચ થોડો સ્કોપ વધી જાય.
જી
પણ આ બધી જ વસ્તુઓમાં માત્ર માતા પિતાની કન્સેન્ટ નહીં યજ્ઞભાઈ, આ આખી પ્રોસિજરને હું વારંવાર કહું છું, ગઈકાલે પણ મેં આ વાત કહી હતી કે એને ત્રણ એંગલથી જોઈ શકીએ, સમાજના એંગલથી, કાયદાઓના એંગલથી, માતા પિતાના અને પરિવારના એંગલથી અને એ દીકરીના એંગલથી.
ઓકે જી જી ઓકે ઓકે જી જી જી
અને ત્રણેય એંગલથી આના ચર્ચાઓ થઈ અને એના સમાધાન તરફ આગળ વધી શકાય, જેની હું પછી વાત કરીશ યજ્ઞભાઈ.
ઓકે જી પૂર્વિનભાઈ, જી આપ કે કહેતા હતા?
નહીં, એટલે હું એ બેનને કહેતો હતો, બેનને જો કે મારે શરૂઆતમાં જ મારે બોલવામાં કદાચ રહી ગયું હશે, કોઈની સ્વતંત્રતાના કે પ્રેમ લગ્નની સામે બી અમે નથી. અમારા પોતાના પરિવારમાં પ્રેમ લગ્ન પણ થયા છે અને માતા પિતાની મરજીથી પણ થયા છે. અને આજનું યુવાધન અને એક પેલી અત્યારે નવો શબ્દ આવે છે ને જેન્ઝી, કે એ જે જનરેશન આજે, મને ખબર નહીં તમારી ઉંમર શું, પણ હું એટલું ગેસ કરી શકું કે આપણે કદાચ એક એક એજ ગ્રુપના ઈસ્યુ. અને હીરાભાઈની વાત કરીએ તો હીરાભાઈના સમયમાં માતા પિતા નક્કી કરે ને એટલે દીકરી જોવાની ખબર નથી કે કરવાની છે કે નહીં, સીધું મેં લગ્ન કરી દેવાના. પછી આપણી જનરેશન આવી એટલે એટીઝ એટીઝ ના બોર્ડની વાત કરું તો એમાં માતા પિતા કહેતા કે ભાઈ મને આ પરિવાર કા પરિવારની દીકરી ગમે છે કે આ પરિવારનો દીકરો ગમે છે, એટલે આપણે સહર્ષ કહેતા હતા કે પપ્પા મમ્મી મધર ફાધર તમને ગમે છે તો મને ગમે છે. હવેની પેઢી એવું છે કે હવે અત્યારે માતા પિતા બી હોય છે, એમાંય ખાસ કરીને બેન કદાચ હું મને માફ કરજો, અત્યારના સમયમાં દીકરાઓના માતા પિતાની ચિંતા એવી છે કે મારા ઘરે વહુ કેવી આવશે. આ હું બહુ નરી વાસ્તવિકતાની વાત કરું છું,
સાચી વાત
સાચી વાત છે,
ખૂબ ખૂબ
છે તમારી.
સાચી વાત છે.
જવાબદારી સાથે વાત કરું છું. અને હું બેન મારી ઉંમર એકતાલીસ વર્ષની થઈ, હું વીસ વર્ષથી જાહેર જીવનમાં છું અને આ બધું મને મારો મનગમતો વિષય છે. મેં મારે બહુ વિસ્તૃત ચર્ચા નથી કરવી, પણ મને હું એટલે શું કે મેં મારા આસપાસ ઘણા બધા એવા કિસ્સા જોયા છે કે સ્વતંત્રતાના નામે દીકરીઓ ક્યાંક એવી જગ્યાએ છેતરાઈ જાય છે. અને અત્યારના જમાનામાં રોમિયોગીરી છે ને, પેલું વીસ રૂપિયાના ચશ્મા પહેરે, બસો રૂપિયાનું પેટ્રોલ નાખે અને જે આખો દિવસ જાનુ બકુ જાનુ બકુ કરે, એટલે કોઈ પેલી દીકરીને એવું લાગે છે.
સાચી વાત છે, સાચી વાત છે. બિલકુલ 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 બિલકુલ.
હું હું જો બહુ સારી, બહુ એક આપણા પારિવારિક માહોલમાં વાત કરીએ છીએ, નિર્માણ ન્યૂઝમાં નહીં, પરિવારના માહોલમાં એવું દીકરીને એવું લાગે યજ્ઞભાઈ કે ઓહ, આના જેવો માણસ જ નથી, મારા માતા પિતા કરતા વધારે
અને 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 પૂર્વીનભાઈ પૂર્વીનભાઈ આ બિલકુલ બિલકુલ સાચી વાત છે, બિલકુલ.
રાઈટ.
સમય આપે છે. હવે માની લો હીરાભાઈ ને અમારા જેવા યુવાનો આજે અમે જાહેર જીવન જીવીએ, ધંધો કરીએ કે દીકરા દીકરીઓ સાથે સાંજ પડે સંવાદ કરીએ, તો સંવાદ કરવા રહીએ ને તો ખવડાવીએ શું છોકરાઓને?
અને જી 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 બિલકુલ બિલકુલ સાચી વાત છે, બિલકુલ.
અને બીજું બધા છોકરાઓને અત્યારે એવું છે, બધાને પાંચ હા સીકે ના અને કેલ્વિન પાંચ દસ હજાર ટી શર્ટો પહેરી છે, વીસ વીસ હજારના જીન્સ પહેરે, બધાના છોકરાઓ દીકરીઓ દીકરા દીકરીઓને આઈફોન જો, તો બાપ કમાવા જાય કે એમના જોડે સંવાદ કરવા જાય, શું કરે?
અને એટલે એટલે જ એટલે જ મેં છે ને પૂર્વીનભાઈ,
એટલે બહુ બહુ જ જવાબદારી પૂર્વક કહું છું કે તમે ઋત્વીબેન અને હીરાભાઈ, કે હીરાભાઈના તો કદાચ પપ્પા એમ કહી દે ને કે બેસી જાવ તો ઉભા નતા થઈ શકતા.
બિલકુલ બિલકુલ આ
અને આપણી જનરેશનમાં કઈ કે પપ્પા પ્લીઝ જવા દો ને, હવેથી નહીં કરું. અને આજની જનરેશનમાં માતા પિતા બી હોય છે, ખરું છોકરાને ઠપકો આપીશું ને કે મારીશું ને તારો કંઈક સુસાઈડ ના કરી લે. અને આપણે તો એમ કહેતા ને કે હું હમણાં કૂદી જાય તો ઉપરથી આપણને લટકાઈ દેતા.
એટલે એ જ પૂર્વીનભાઈ
આ બહુ
સાહેબ, આજની જનરેશનમાં તો દીકરો દીકરીને લાવશે કે નહીં એ પ્રશ્ન છે.
પૂર્વીનભાઈ પૂર્વીનભાઈ આ બાબત આ બાબત જ્યારે સામે આવીને મેં મેં એટલા માટે જ મેં કહ્યું, એક સમાજના અગ્રણી હતા અને બહુ રિસ્પેક્ટેડ સમાજમાંથી આવતા હતા એ અને એમના વાઈફ જ્યારે એક વખત સામે બેઠા હતા ત્યારે મેં જેમ કહ્યું ને એ એમ જ કહેતા હતા કે મારું દીકરો કે દીકરી એ માનતા નથી, અમારે અમારો દીકરો કે દીકરી નથી ગુમાવવું એટલે અમારે એક્સેપ્ટ કરવું પડે છે.
હા
એ લોકો અત્યારે તો એ પ્રમાણેની પરિસ્થિતિ અત્યારે તો આવી ગયા છે.
યજ્ઞભાઈ, અમે હું પોતે હું મારી જ વાત કરું, હું એવા કેટલા પરિવારોના નાના મોટા સમાધાનમાં ગયો છું કે દીકરા દીકરો સમાજ કાં તો અમને ફોન કરે પૂર્ણભાઈ સમજાવો, કારણ કે અમે પોતે યુવાન છે ને અમે આ અવસ્થામાંથી પસાર થઈ ચૂક્યા, એટલે હું તો ગાંધીનગરમાં રહું છું, એટલે અમારી આસપાસ હવે યજ્ઞભાઈ વિષય એવો છે કે અમારે તો વીઘા પચીસ પચીસ કરોડના થઈ ગયા.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. જી ઓકે, જી બિલકુલ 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 બિલકુલ.
એટલે અને પટેલ હોઈએ ને એટલે સામાન્ય કોકના જો બે પાંચ વીઘા જમીન હોય જ, એટલે સો કરોડ નો આસામી એમ નહીં હોય, એટલે હવે છોકરાઓ કશું કામ ધંધો નથી કરતા.
પૂર્વીનભાઈ આપને રોકવા માંગુ છું. બિલકુલ બિલકુલ.
અને ગાંધીનગર
એક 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 ત્રીસ સેકન્ડ, એક ત્રીસ સેકન્ડમાં ઋત્વીબેન આપ શું કહેશો? મારે હીરાભાઈને એક સવાલ કરવો છે.
જી યજ્ઞભાઈ, એટલે આખી વસ્તુને એ બહુ સાચી વાત કહી ને, બધી હકીકતો છે, એનાથી હું જરાય ડિસઅગ્રી નથી કરતી. પણ જો એવું લાગતું હોય તો લગ્નની પહેલા એક ઉંમરગાળો નક્કી કરી શકાય. એ ઉંમરગાળામાં કમ્પલસરી જો અઢાર થી બાવીસ વર્ષ કે પચીસ વર્ષ નક્કી કરીએ, કમ્પલસરી એક કાઉન્સેલિંગની પ્રોસેસ કરી શકીએ. બીજું કે લગ્નની નોંધણી અને લીગલ સ્ટેમ્પ આપતા પહેલા, જેમ ડિવોર્સની પહેલા એક કુલિંગ પીરિયડ હોય છે કે તરત સરકાર તમને છૂટા નથી પડવા દેતી, એમ તરત સરકાર તમારી લગ્નને પણ મંજૂરી ના આપે એવું કોઈ પ્રોવિઝન હોવું જોઈએ. સાથે સાથે એક આ જે ખાસ ભાઈએ કહીએ ને ચિંતાની, ઘણીવાર દીકરીઓની સામે એક જે રોમિયો ગીરી કે ખોટી વસ્તુઓ બતાડીને જે એને ફસાવી દેવામાં આવતી હોય છે, તો લગ્નની પછી એક જેમ પાસપોર્ટમાં પોલીસ વેરિફિકેશન હોય છે એમ એવી કોઈક વેરિફિકેશનની પણ પ્રોસેસ હોવી જોઈએ.
ઓકે, બિલકુલ બિલકુલ,
આવા બધા ક્લોઝિસ આપણે ઉમેરી શકીએ ચોક્કસપણે, અને એ જરૂરી લેવા લેવા પડે એવા પગલા છે.
જી, ઓકે. હીરાભાઈ, કાયદો સરકાર બનાવશે, તમે રજૂઆત કરી, પૂર્વિનભાઈ છે, ઋત્વીબેન, તમે બધા તરફ રજૂઆત કરી, સરકાર તો કાયદો બનાવશે, પણ તેની સાથે એવું લાગે છે આપ પણ એક ઓબીસી આગેવાન છો, સમાજે પણ હવે આગળ આવવું બહુ જરૂરી બની ગયું છે તેમ?
હા, આવવું જ પડશે અને દરેક સમાજને આવવું પડશે. આ એક સમાજ પૂરતીની વાત નથી, આ દરેક સમાજને લાગે છે આ પ્રશ્ન.
હા,
અને આ તો કોઈકના ઘરમાં આવો બનાવ બન્યો હોય ને, એને એના મા બાપને કદાચ જઈને પૂછો, એના પર એની આપવીતી પૂછો ત્યારે એમને કરજો.
સાચી વાત છે,
મા બાપ આજે કદાચ કોઈક ઘરમાં મા બાપ એવા પણ અમે તો જોયા છે કે કદાચ એના સારા દિવસોમાં હવે એની બાવે કદાચ સારી સાડી ન પહેરી હોય, પણ દીકરીનો વિચાર કરીને એને સારા કપડાં પહેરાવવા માટેના પ્રયત્ન કર્યા હોય. પણ આ જ દીકરી જયારે મોટી થઈ જાય અને ઘર છોડીને જયારે નીકળી જવાનું હોય ને કોઈક ગેર વ્યક્તિ સાથે અચાનક જ આ જયારે સમાચાર આવે ત્યારે એને મા બાપને એવો આઘાત લાગે છે કે ભાઈ આ મારી દીકરીએ શું કર્યું. અને એ ઘરમાં, એ પરિવારમાં જ્યારે એનો બાપ એક મોભી તરીકે આ ગામમાં ફરતો હોય અને એની આ ગામમાં જયારે ચર્ચા થાય ત્યારે એને બાપને શરમથી માથું નીચે કરી અને એ ગામમાં નીકળી જવું પડતું હોય છે.
સાચી વાત છે, બહુ સાચી વાત.
ત્યારે આ દીકરી ત્યારે આ વિચાર નથી કરતો ને, આ બહુ દયાજનક ત્યારે આવી સ્થિતિ નિર્માણ થાય છે.
હીરાભાઈ, આ માધ્યમથી દરેક સમાજને શું અપીલ કરશો આપ?
બસ મારે આ જ વિનંતી છે, દીકરી દરેક સુખી રહી. જો ક્યારેય કોઈ મા બાપ છે ને એ કોઈ દીકરો કે દીકરી હોય એને ક્યાંય એવી રીતે તો નો જ પસંદગી કરે કે એનો દીકરો દીકરો દુખી થાય કે દીકરી દુખી થાય.
સાચી વાત છે,
મા બાપની હંમેશા ઈચ્છા હોય કે મારો દીકરો સુખી થાય, મારી દીકરી સુખી થાય, એની એવા એવા હોય જ. અમે તો મને ભાઈએ ભાઈએ વાત કરી, બિલકુલ સાચી વાત કરી. હું તો મારા ઘરનાને જોવાય નતો ગયો અને એમને એ સુખી છું. આજે હું તો કહું લગભગ લગભગ આવા જેટલાના લગ્ન થયા છે ને એ બધા સુખી જ હશે, તમે વિચારી લેજો. ભલે એ સમય ગાળો અલગ હતો, આજે જનરેશન અલગ છે. આજ આજે તો ખાલી ઇન્સ્ટાગ્રામમાં આમ ચેટિંગ કરીને તો પ્રેમ થઈ જાય છે લોકોને. આ બહુ નરી વાસ્તવિકતા છે. જોતા નથી એના ઘરમાં શું છે, એનો પરિવાર કેવો છે, એ વ્યક્તિ કેવી છે અને એના વ્યક્તિના સ્વભાવ કેવો છે એ જોતા નથી. અને અચાનક આ ચેટિંગ કરતા કરતા ઇન્સ્ટાગ્રામ હોય કે એની રીલ્સ બનાવતો હોય, એ રીલ્સમાં પસંદ થઈ જાય અને આમને લવ લવ કરી લે છે.
બિલકુલ બિલકુલ,
અને પછી એક એક ઉંમર હોય છે અને આ ઉંમરમાં જયારે ડિસિઝન અચાનક જ જ્યારે લે ને ત્યારે એ ઉંમર એવી હોય છે ને કે ડિસિઝન બહુ ફાસ્ટ લઈ લે છે. એ ડિસિઝન એકદમ ફાસ્ટ ન લઈ લેવું જોઈએ, વિચારીને લેવું જોઈએ અને વિચારેલા પગલા હંમેશા એમાં સુખી પ્રાપ્ત થતી હોય છે.
જી જી, ઓકે. ઋત્વીબેન.
મારું એવું માનવું છે.
ઋત્વિબેન, એક લાસ્ટ એન્ડ ફાઇનલ ક્વેશ્ચન, થોડું ટૂંકમાં મને કહેજો. આપણે આ બધા જે લગ્નના સામે જે વિકટ પ્રશ્ન છે તેની ઉપર તો વાત કરી, પણ એક રિપોર્ટ પણ આવ્યો છે, છેલ્લા આઠ મહિનામાં તેરથી સત્તર વર્ષની ત્રણસો ને એકતાલીસ જેટલી સગર્ભા મળી આવી છે.
જી,
એક સૌથી મોટો એ પણ એક ચિંતાનો વિષય છે. અને આ તો માત્ર માત્ર મહેસાણા જિલ્લાની અત્યારે તો બાબત છે. જો આ જ અત્યારે તો સર્વે દરેક જિલ્લામાં કરવામાં આવે તો પણ ક્યાંક એક નવો પ્રશ્ન અને વિકટમાં વિકટ પ્રશ્ન અત્યારે તો આવે તેવું લાગી રહ્યું છે. ઋત્વિબેન, આપ શું કહેશો છેલ્લે તેને લઈને?
સાચી વાત છે યજ્ઞભાઈ. અને આ તો ઓફિશિયલી બહાર આવેલા આંકડા છે. ઓળખાણમાં પતાવી દીધેલું કે એ જે કરી દીધેલી પ્રોસેસો હોય એ તો આંકડા બહાર આવે તો આપણે બધાને આપણા મોંમાં આંગળા નાખી જઈએ કે આવી વસ્તુઓ હકીકતમાં થાય છે. આ બધી જ વસ્તુ હકીકત છે. સાહેબે કહ્યું કે ઇન્સ્ટાગ્રામ, અત્યારે તો ઇન્સ્ટાગ્રામ પણ ક્યાં, બંબલ અને તમારી ટિન્ડર ઉપર નંબર પણ ના હોય એકબીજા રોરે, તમે એકબીજા પર પ્રેમ થઈ જાય છે અને પછી લગ્ન એમાંથી પણ થાય છે. એટલે આ બધી અત્યારની વાસ્તવિકતા છે. પણ આ સમાજની જે અત્યારે વાસ્તવિકતાઓ છે, સમાજના જે સમસ્યાઓ છે, એનું નિરાકરણ સમાજ સામાજિક લેવલે લાવવાનો પ્રયાસ વધારે થવો વધારે થવો જોઈએ. પારિવારિક લેવલ પર આ બધી જ વસ્તુઓની, જેમ નાનામાં નાની મેં કમ્યુનિકેશનની વાત કરી ત્યાંથી લઈને ઘણી બધી વસ્તુઓ, એનું સમાધાન પારિવારિક લેવલ પર લાવવાના પ્રયત્નો કરવા જ પડશે. કારણ કે માત્ર ને માત્ર કાયદાકીય સમાધાન લાવવાથી, કાયદો તો આપણી ઘણી બધી વસ્તુઓ કહે છે, પણ છતાં પણ સમાજની હકીકતો અલગ જોવા મળે છે. તો આને માત્ર કાયદાકીય રીતે સોલ્વ કરવાનું નહીં, એને સામાજિક રીતે અને પારિવારિક રીતે એને સોલ્વ કરવાનો, એને સમજવાનો પ્રયત્ન કરીએ તો એ વધુ યોગ્ય રહેશે યજ્ઞભાઈ.
બિલકુલ બિલકુલ. આપ ત્રણેય અમારી સાથે જોડાયા, હીરાભાઈ, ઋત્વિબેન અને પૂર્વિનભાઈ, આપ ત્રણનો આભાર.
Thank you, thank you, thank you,
જી.
દર્શક મિત્રો, લગ્ન એક પવિત્ર સંબંધ છે અને જ્યારે પવિત્ર સંબંધને લઈને આ પ્રકારના જ્યારે વિકટ પ્રશ્નો ઊભા થતા હોય ત્યારે ચોક્કસ સવાલ થાય છે.
thank you.
હું આ જનરેશનને માત્ર માત્ર એક જ એકથી બે બાબતો જ ખાલી કહેવા માંગીશ કે મા બાપ તમારું ખોટું નથી વિચારતા. મહેરબાની કરીને મા બાપની પરમિશનની સાથે જ અત્યારે તો આગળ વધજો. એમ ના વિચારતા કે ના, મા બાપ અત્યારે તો જો મારું અત્યારે હું આમ કરીશ તો મને બોલ બોલ જ કરશે, તમારા સારા માટે જ અત્યારે તો કહી રહ્યા છે. એટલા માટે મા બાપનું પહેલાં વિચારજો અને સાથે જ તમારી સાથે કંઈ ખોટું ના થાય એનું પણ વિચારીને આગળ ચાલવું એ બહુ જરૂરી છે. સોશિયલ મીડિયામાં એક કે બે વાર પોસ્ટ નાખીને સ્ટોરી મૂકીને બધું સારું લાગશે એમાં કોઈ ના નહીં, પણ રિયાલિટીને પણ એક્સેપ્ટ કરવી એટલી જ જરૂરી છે. આજના વિશેષ કાર્યક્રમમાં મને આપશો છે. નમસ્કાર.